છે ને સબસ્ક્રાઇબ કરી દેજો, નકર પછી બંદૂક મારી દે.
નગર ગોળી માર દે કે.
બોલો બાપા રામ સીતારામ જય જય સીતારામ.
તો ફેમિલી હવે છે ને બધા ખરીદી કરી આવ્યા છે અને હવે છે ને અમે ઘરે જવા નીકળી ગયા છે. જય જય બાપા સીતારામ. સીતારામ માસી કડિયાળી આવી જાઓ હવે બધાય.
ક્યાં ગામના સોલા?
અડધા ભાગી ગયા છે ભાઈ. તો ફેમિલી ખરીદી બધી થઈ ગઈ છે ને તમે બગદાણા આવો ને તો અહીંયા છે ને એક જગ્યા ભૂલી નહીં જતા. બગદાણા આવો એટલે અહીંયા અવશ્ય આવી જાઓ નદીને કાંઠે બગડેશ્વર મહાદેવનું મંદિર. મહાદેવ છે કે શું નામ છે? મહાદેવ. હા, જો અહીંયા નદીની કાંઠે છે, અહીંયા તો તમારે આવવું જ પડે. આ મેન સ્થાનક છે અહીંયા, એવું છે. આવી જાઓ આવી જાઓ, હાલે રાખો. તો અમારે બધા હવે પૂરા થઈ ગયા છે, પગું બધાને દુખે છે. તો અહીંયા બધા હાલો અહીંયા અવશ્ય આવી જાઓ ભાઈ, અહીંયા આવવાનું ભૂલતા નહીં, કેમ કે અહીંયા જોરદાર છે નદીની કાંઠે ને અહીંયા મેન સ્થાનક છે, તો આવવાનું ભૂલતા નહીં. ફેમિલી આ છે મહાદેવનું મંદિર નદીની કાંઠે. ક્યાં? હા, જો અહીંયા એક કુંડી છે. કુંડી એટલે આ શું છે? જો આ મહાદેવ બેહેલા છે ને આ છે સરસ મજાની નદી. અહીંયા આવવાનું ભૂલતા નહીં મારા વાલા, અહીં જોરદાર છે. એને બગડ નદી કહેવાય ને, આ બગડ નદી છે. આ એક મંદિર છે, અમારા માણસો બધા અહીંયા બેઠા છે. અહીંયા આવવાનું તો અવશ્ય આવી જાઓ, આવવાનું તો ભૂલતા જ નહીં. મહાદેવનું મંદિર છે કે અહીંયા? જાને
લે છે ને સબસ્ક્રાઇબ કરી દેજો, નકર પછી બંદૂક મારી દે.
બગડેશ્વર મહાદેવ. નગર ગોળી માર દે કે. સબસ્ક્રાઇબ કરવાનું કહી દે ભાઈ પોપટ.
ભાઈ, આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો,
હા, ભૂલતા નહીં, ફૂલ સપોર્ટ કરજો.
ફૂલ સપોર્ટ કરજો.
હાલો, જય બાપા સીતારામ.
જલ્દી જલ્દી કે
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
इस वीडियो में सबसे ज्यादा लाइक होने चाहिए यार।
વાહ પોપટ વાહ.
ગુરુદેવ તમારી જય જય હો, ગુરુ રામ તમારી જય જય હો, બાપા તમારી જય જય હો.
હમ
રામ રામ રામ.
રામ જય જય સીતારામ. બોલો બાપા રામ સીતારામ જય જય સીતારામ.
સીતારામ જય જય સીતારામ.
બોલો બાપા રામ સીતારામ જય જય સીતારામ.
તો ફેમિલી હવે છે ને બધા ખરીદી કરી આવ્યા છે અને હવે છે ને અમે ઘરે જવા નીકળી ગયા છે. ત્યારે દહક વાગી જશે અને બગદાણા અમે અત્યારે બગદાણા હતા એનું પાર્કિંગ છે. હવે છે ને ઘરે જવાની તૈયારી કરી છે, એટલે હવે સાંજે ચારક વાગે તો પૂગી જઈએ. બધા બોલેરામાં બેસી જશે હવે. હાલો જય બોલાવ નાખો. હાલો બાપા તારામ જય જય. સારું હાલો ભાઈ, હવે અમે જઈએ ઘરે. આજ બહુ રેખડા છે બધાય, હવે થાકી જશે, હવે થાકી જા કા. ખરીદી કરવામાં કઈ ઘટવા નથી દીધું. સારું હાલો, જય બાપા સીતારામ. તો ફેમિલી રસ્તામાં છે ને ભૂખ લાગી તો અમે ખાલી ગાંઠિયા લીધા છે, આરી ને પૂરી ને પરો. અમે સારે છે ને નાસ્તો કરવા આવ્યા. અત્યારે બાર વાગી ગયા, પણ ઓલા એકે આવ્યા નહીં, તો એ બધા બોલેરામાં બેહા છે, નોખા નોખા બધા બેહા છે. અત્યારે વિક્ટર પૂગી ગયા. હવે પાછી ઘર સુધી નહીં રોકાય, હવે ઘર સુધી નોન સ્ટોપ હાલ છે ગાડી. સીતારામ માસી, કડિયાળી આપણી ચેનલ છે, આમાં કાંઈક કહી દો બે
ક્યાં ગામના સોલા?
હા, કયું કામ?
શબ્દ.
કડિયાળી.
કડિયાળી.
હા એ માસી, આ નહીં ઓલી કડિયાળી
અલી આ કડિયાળી, આ કડિયાળી
ઓલા ઝાપડ પાસે ને.
જાફરાબાદ. માસી કહી દો ચેનલ વિશે, સબસ્ક્રાઇબ કરવાનું.
આમ દેખાડવાનું
આપણે યુટ્યુબમાં ચેનલ છે, અત્યારે વિડીયો ચાલુ છે એમ.
મને ન આવડે બોલતા
સારું હાલો, આપી દો દસ રૂપિયા આપી દો.
લાઈ દે જરા તને બસો રૂપિયા.
અરે માસી દસ રૂપિયા રાખો, જાત્રા થઈને આયલા આવીએ.
હા, જાત્રા જસ ભાઈ, મારા જેવો નહીં જાત્રા નહીં જાતો એમ દઈ દેવાના હો પૂરા.
એવું દેવા પડશે.
આપે દઈ
બાપા એને ખોટું
ચેનલ બંધ કરી દે એમ કે રહેવા દે ભાઈ. ના ના, ચેનલ ચાલુ રાખવી પડે. હાલે સો રૂપિયા આપજો, એકસો ને દસ આપજો.
નહીં. હા ભાઈ, એટલે બસો પૂરા આપણને
ના ભાઈ, એકસો ને દસ આપજે, રેડી તું તારે એ કાંઈ ન બોલ. દઈ દે માસીને એકસો ને દસ રૂપિયા. હાલો ભાઈ, માસી મળ્યા છે, બસો કહે છે પણ અમે સો રૂપિયા આપ્યા. સો રૂપિયા ઓલા માસીને દેવાના છે, ગામ હેલા છે.
ઈ ખોટું એના શ્રાપ નું બહુ ઓલું લાગે,
નહીં નહીં, એમ સારા આશીર્વાદ જ આપે.
નકામું થાય એનું. દસો દઈ દેવા હારા. આમ પોલીસ વાળા
હા પણ દઈ જાય, રોય સાઈડમાં રોય.
એ ન લે.
તો ભાઈ અમારી પાસે કેટલા લઈ છે માસી આપણે પાસે?
બચ્ચો ને
હા, બસો ને દસ.
દસ કે
ભાઈ સારા આશીર્વાદ આપ્યા પછી અમે ઘડીક કીધું પ્રેમથી, પણ નો મહિના પછી આપી દીધા એને. કાંઈ નહીં, હાલો હવે કન્ટિન્યુ જોતા રહેજો. હવે ઘરે પૂગવા આવ્યા જ છે, રાજુલા તો પૂગી જ જશે. હવે થોડુંક વીસ પચીસ કિલોમીટર રહ્યું છે.
બોલો સાવન માની, બોલો mogal માની, બોલો ભૂતડા દાદાની, બોલો માંગડા દાદાની, બોલો બાપા સીતારામની.
જય જય. હાલો રેડી, આવજો હવે બધાય. અડધા ભાગી જશે ભાઈ. હાલો હવે ફેમિલી ઘરે પૂકી જશે. અહીં બોલેરાને આપણે સાઈડમાં મૂકી દીધો છે. ચામુંડામાની ધજા લગાડેલી છે. ચાવી નથી અમારા ઘરની અત્યારે તો. ચાવી કોની પાસે છે માં? એવું છે, મારા હાહુ ના છે. આ મારા ફૂલી ભાભી ઠેકા તો નથી કાંઈ, બે હાથ થા કેબિનમાં અટાણ સુધી. હાલો ભાઈ, હવે પેલા ફ્રેશ થઈ જાય પછી તમારે હારે વાતચીત કરીએ. તો ફેમિલી માતાજીની દયાથી, માતાજીની કૃપાથી હવે અમે ઘરે પૂગી જશે અને આવીને સીધો હવે સા બનાવ્યો છે. સા વિના અમને સેન ન પડે કા પડે ન પડે ભાઈ. જો આ ઘરે ઘર આપણું ઘર આવી જાય ને તો આપણે આમ આખી અલગ જ, આખી આમ ખુશી અલગ હોય, આનંદ અલગ હોય. આપણે ગમે એના કદાચ વિદેશમાં ફરી આવો ને તમે, અમે તો હજી બગદાણા કોટડા ભગુડા જ ગયા હતા, કદાચ વિદેશમાં ફરી આવો ને તો આપણો ખાલી દેહ આવી જાય ને, થોડોક આમ દૂર હોય આપણા ગામડા એકાબીજા, આમ ખાલી દેહ આવી જાય ને, આમ એંધાણ થઈ જાય ને કે હવે આપણું ગામ આવશે, તો યાર આખી ફિલિંગ જ અલગ હોય. તમારે ગમે એના તમે કદાચ જઈ આવો, એટલું યાદ રાખજો, તમારે ખાલી ગામથી દસ પંદર કિલોમીટર તમે ખાલી પૂગી જાવ ને તો એની ફિલિંગ આખી અલગ આવશે કે યાર હવે આપણો દેહ આવ્યો, આપણું જાણીતું બધું આવી ગયું. અમારા માને પૂછીએ, મજા આવી કે બગદાણા કોટડા ભગુડા? હે
મજા તો આવે જ ને ભાઈ, માતાજીના ધામમાં જવાનો તો આનંદ કોને ન હોય.
હા એમ બહુ મજા આવી.
ભાઈ
અમારે માનતા હતી પૂરી થઈ ગઈ. હા
માનતા પૂરી થઈ ગઈ, હાજર નિર્વાહ માં અહીંયા પેગાડ્યા બધાને શાંતિથી ઘેર પેગાડ્યા શાંતિથી.
હા એમ ને જો પગું હોજી જશે મારા મારા પગું તો જો તમને ખાલી બતાવું જો આવા આવા ડેટકા જેવા થઈ ગયા.
માની દયા એમ. એવું તો થોડુંક તો ઓલું થાય ને, માથામાં વજન આવે કે ને આપણે શરીરનું હાલી હોય.
આમ તો ડેટકા જેવા થઈ ગયા ભાઈ, તોય હું પૂગી તો જો માતાજીની કૃપાથી.
માતાજી
મને તો વિશ્વાસ ખુદને મને મને ખુદને વિશ્વાસ નતો કે હું પૂગી જાય.
શ્રદ્ધા વિશ્વ હોય ને એટલે પોગી જાવ, ભરોસો મા માથે હોય વિશ્વ એટલે શ્રદ્ધા વિશ્વ પૂરી જોઈએ તો જ પુગાય.
હમ તો જ પુગાય. કેદુના છે ને એક વાત એક વાત હતી, કેદુના મારી વાયા પડી જતા. હવે મેં છે ને કટિંગ કરાવી નાખ્યા તો વાળ. તમે ઘણા આની સમય ઘણા સમય પહેલાનો વીડિયો જોયો હશે વાળનો, માથાકૂટ થતી અમારા વાળ હાટુથી. હવે મેં Finally વાળ કપાવી નાખ્યા છે આજ vlogમાં, કારણ કે ભગુડાથી ને કોટડા ને બગદાણાથી હાલીને આવી ને આવીને પછી ઘડીક આરામ કર્યો ને પછી આવીને સીધો પછી હું જો એટલે વાળ કટિંગ કરાવી નાખ્યા ભાઈ. મને કોઈક સીંધે ન મજા આવે. અને આમ જો પગું દુખે તો કામ તો કરે હો અમારા આરી બેનને. ક્યાં જ આવે બસા રાખને કામ તો કરવું જ પડે. કા ભરવા લાગુ? હે હું ભરવા લાગુ? લ્યો મોસડો હાલી ન થકતો, ઈ નો થાય હો મારાથી.